જાલા કોઈને અહીં ઉભાય નહીં નહીં કરવું ઝાલા કે કોઈનું નામ દે નહીં રહી કહું પણ અહીં એવુંય માણસ બેઠો એક જાલા તેર વર્ષથી દેવને કગર કર કર કરે હે ભાઈ પણ પિન્ટુ ભાઈ એના ઘરે પરજા નહીં આવું મારું નામ બોલે હેશ્વાસ ગોપાલ અલ્યા મારા ભણતરમાં ભૂલ ના હોય ભલા માણસા અને કોદી આંખ નહીં ઓળખાય નહીં મારો કદાચ

કે કોકનું ખોવાઈ ગયેલું છે જલા એનું ઘેર પાછું લાવવું છે ભાઈ વધુ તો બોલતો નહીં ભાઈ અને કદાચ એમ કે ગાય એવું કોઈ નથી આંગળી જાલીને ઊભું કરવું બોલો ભાઈ શું કહું એટલે જલા કોકના ગઢપણ લાકડીનો લાકડી ટેકો બનવાનું છે જલા પિન્ટુ ભાઈ હજારો વેદના સાંભળી લીધી ભાઈ ના હોય તો એવું કહી દે કે અમે વેદનામાં નહીં ભાઈ હજારો વેદના સાંભળી ભાઈ શું કહું પણ આવ્યો શું ભાઈ આ હજારે હજારનું જો કદાચ બચકું બાંધીને ભોગવવાના ખારમાં ના લઈજો મારું પિંડુ ભાઈ ખૂબ મજા મારો રામ બોલી રહ્યો હે ભાઈ ઝાલા શું કહું આ તો આમને જેટલી ભલામણિયું કરી કેટલો ટાઈમ કાઢ્યો ઝાલા તારે મેં હા પાડી હે નકર મેં એમને એવું કીધું મારી પાસે ટાઈમ નહીં ભાઈ અને જલા બધે દોડ્યા જેવી એવું નહીં ભાઈ પણ આવો વાળાની કગર હોય હું તો જાહેરમાં બોલું જો મારો ધર્મ દોડ છોડશે તો કદાચ તારા ઘરે સાપરું હોય છે તો એ ધૂણું આવી કારણ કે અહીંયા હોનામાં સુગંધ ભરવી એ તો મારી હેડ છે ભાઈ કઈક નોખું ફીર દેવી અને કદાચ રૂપિયા વાળા ની ભાઈબંધી તો હવ કરે ભાઈ શું કઉ પણ કદાચ કોઈક રાખ ના ખંભે હાથ મેલી ની જગત ઉજળો કરે ને કે હું કોઈ ભગવાન નહીં ભાઈ કઈ બોલ્યો જ નથી ને હું ભગવાન જોયું ભગવાન નહીં હોય એ માપમાં જ રહે ભાઈ શું એટલે જાલા પણ ઉજળા કામ કર્યા ભાઈ એટલે આજ મારા મહાદેવના ઘરે જગ્યા મળી છે મારા મહાદેવની કદાચ સેવા ચાકરી કરીને આ બધું કરું છું ભાઈ શું કહું એટલે ઝાલા વધુ તો કહેતો નહીં ભાઈ પણ અહીં આવ્યો છું આ ગામમાં આ ભૂમિએ શું કહું હારા લેખ લખીને ના જતો વધારાનું તો કોઈ દાડો બોલ્યો નહી ભાઈ આને બોલ્યો પાણી કરી નહીં ભાઈ શું કહું ભાઈ વાત જો કદાચ ઓળખાણ ની કરી હોય ભાઈ તો ઝાલા લાયા તે કીધું તું ભાઈ કે દુનિયાના છેડે જઈશો એક દાડો જગત તમને મારા નામથી જગ્યા ના કરતો એટલે જે જે કદાચ મારા નામનું ઓઢણું કદાચ મારા દેવની વાત કરું છું ભાઈ મારા દેવનો કદાચ લેજો વારે નામ લઈને ફર્યા છે શું કહું ઝાલા સ્ત્રી કુરુસ શું કહું છું એટલે ઓઢણું બોલવામાં ફેર નહીં ભાઈ જે જે જ્ઞાતિમાં કહું છું ભાઈ અને એમાંય કદાચ આ સુરાપુરા ધામ કદાચ લખી નાખ્યું હોય શું કહું કઈ ઓઢણામાં લખાવાની વાત ન કરતો હોય પણ કદાચ એના કપાળે ટાંકી દીધું હોય ઝાલા તો બહુ મોડો માણા હશે ઝાલા રાતે ખાટલા જઈને મેં હોકારો પૂર્યો હે શું કહું અને હજુ તો જગતને આ કદાચ જોવું છે એ પીરસ્યું છે ઝાલા જે મને વળકો વળે એવું મેં બતાવ્યું નહીં ભાઈ અને ઝાલા નવે વરામાર જો કદાચ હતરને ગળી ગયો હોય ભાઈ તો મારા કાંડામાં જોર કેટલું હોય છે એલા ઝાલા સમય નહીં બન્યો ભલા પિન્ટુ ભાઈ અને બધું અત્યારે મારા મહાદેવના દયાથી બધું પાદરું દાલ હે ભાઈ તો મારે ફેર તલવાર કાઢવાની જરૂર નહીં ભાઈ શું કહું બાકી મારી તલવાર જ્યાં લગીન મ્યાનમાં હે ભાઈ અને હું ભેટ બાંધીને બેઠો હું ત્યાં લગીન મજા હે ભાઈ શું કહું મને મારા પણ મારામાં હે ભાઈ ઝાલા એટલે જગતને કદાચ મેં કીધું ને ભાઈ ઝાલા ગમે એટલા દેરે જાય ગમે એટલી માથા પટકી પટકીને ઝાલા મરી જાય કોઈનું દેવ કદાચ ભૂવો ભગત બોલતો હોય કારણ કે જાઓ ભાઈ મહિને આવું થાય ને એક રેટ આપવું ના કરતું હોય શું કહું તો આજ હું વિક્રમસિંહનો દીકરો એવું કહું છું કે આજ મેઘલી રાતે કદાચ પિન્ટું ભાઈ બાધાક માનતાક દોરોક ધાગો નહીં બરોબર જો કદાચ આ ચૈતર મહિનો ઉતરી જાય વૈશાખ બેહે ભાઈ માણાના ઢોલ વાગી જાય અને પછી જો ઘોડે પલલા ના નાખું તો એટલે હું વિક્રમસિંહ નો મટી જાઉં